સુરતમાં 26મી જાન્યુઆરી નશા વિરુદ્ધ સુરતમાં ઐતિહાસિક જનજાગૃતિ અભિયાનનું યુથ નેશન દ્વારા આયોજન કરાયું હતું. સુરત પોલીસ સાથે મળી યુથ નેશન દ્વારા મેગા ડ્રગ્સ અવેરનેસ માર્ચ કરાશે. નશાના વધતા દૂષણ સામે યુવાનોમાં જાગૃતિ લાવવા માટે સુરત શહેરમાં એક ઐતિહાસિક જનજાગૃતિ કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. યુથ નેશન એનજીઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણતંત્ર દિવસ નિમિત્તે ભવ્ય ડ્રગ અવેરનેસ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. યુથ નેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર વિકાસ ચંપાલાલ દોશીએ જણાવ્યું કે સંસ્થાના છેલ્લા 12 વર્ષથી એક જ ઉદ્દેશ સાથે કાર્ય કરી રહી છે અને તે છે નશા વિરુદ્ધ જનજાગૃતિ અભિયાન હવે સમગ્ર ગુજરાતમાં વિસ્તૃત કરવામાં આવી રહ્યું છે, જેની શરૂઆત સુરતથી થશે. આ કાર્યક્રમ સુરતના મુખ્ય માર્ગોમાં એક ઉધના મગદલા રોડ પર યોજાશે. પ્રાઇમ શોપર્સથી લઈને વાય જંકશન સુધી લગભગ 1 કિલોમીટરના લાંબા માર્ગ પર કાર્યક્રમ યોજાશે. રસ્તાની સર્વિસ લેન પર 22 અલગ અલગ સ્ટેજ ઊભા કરાશે, જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો, નૃત્ય, સંગીત અને ડ્રગ્સ વિરુદ્ધ જાગૃતિ સંબંધિત પ્રવૃત્તિઓ રજૂ થશે.
મારું નામ વિકાસ ચંપાલાલ દોશી છે. હું યુથ નેશનનો ફાઉન્ડર અને ડાયરેક્ટર છું. મેં યુથ નેશન 2014માં ચાલુ કરેલું. આજે 12 વર્ષ થયા છે, જેની અંદર અમે ડ્રગ્સની અવેરનેસ પર કામ કરીએ છીએ. આ વર્ષે બી અમે 26 જનવરી એક મોટો મેગા ઇવેન્ટ લઈને આવીએ છીએ. પ્રોપરલી પૂરોનો પૂરો ડ્રગની અવેરનેસ પર છે. આ 1 કિલોમીટર લાંબુ રોડ પર અમે ઇવેન્ટ કરવાના છીએ. એ ઇવેન્ટની અંદર ખાસ વાત એવી છે કે પહેલી વખત પોલીસ જે છે એ લોકો રોડ પર પરેડ કરશે લોકો માટે. એને અલાવા અમે એક બહુ મોટો તિરંગો જે છે એ ત્યાં ફેલાવવાના છે, જેને ફેલાવવા માટે 54 લોકોની જરૂર પડે છે. પછી આપણું સુરતના બહુ બધા ટેલેન્ટ છે, એમાંથી એક છોકરો છે જે દાંતથી છ ગાડી કે આઠ ગાડી ખેંચશે. પછી એક પાયલોટ છે જે સુરતથી છે, સૌથી નાની વયની, એ બી ત્યાં રહેવાની છે. ને આ ઇવેન્ટમાં તમે આવશો તમારા પરિવાર સાથે તો તમે એન્ટરટેનમેન્ટમાં બી તમને બહુ મજા આવશે. બહુ બધી એક્ટિવિટી રાખેલી છે ને ડ્રગનો મેસેજ જે છે એ ડ્રગ નામથી જ લોકો જે બીક છે, તો એના માટે શું છે કે એક ફન અને મસ્તીમાં મેસેજ બહુ પ્યારા તરીકાથી અમે આપીશું, એટલે લોકોની મગજમાં એકદમ આરામથી બેસશે કે ડ્રગથી દૂર કેવું રહેવું જોઈએ.
આ ઇવેન્ટ કરવાનો તમારો મુખ્ય ઉદ્દેશ શું?
મુખ્ય ઉદ્દેશ્ય સિમ્પલ છે કે જે તાદાદમાં ડ્રગ્સ surat, gujarat યા હિન્દુસ્તાનમાં વધે છે, એ રોકથામનું કામ જે ગવર્મેન્ટ કરે છે. રોકવાનું કામ ક્યારે કરવાનું પડે? ડ્રગ ક્યારે બંધ થશે? જ્યારે લોકો લેવાનું બંધ કરશે. અગર લેવાનું જ બંધ કરશે તો ડ્રગ આવશે જ નહીં. પછી પોલીસ કે બીજું કોઈ રોકવાની જરૂર જ નહીં પડે. સો બેટર છે કે અમે એવી અવેરનેસ કરીએ છીએ, જે લોકો ડ્રગ્સની તરફ જાય છે એ જાય જ નહીં, ત્યાં જ રોકાઈ જાય. This is the main education.
આ ઇવેન્ટથી કેટલાક લોકો જે છે, કેટલાક લોકોએ તમારો સંપર્ક કર્યો છે ખરો?
આ ઇવેન્ટ પત્યા પછી લગભગ નહીં તો અમને 1000થી 1500 ફોન આવશે આવાવાળા 7 દિવસમાં. દર વર્ષે 1000થી ઉપર અમને ફોન આવે છે અલગ અલગ પેરેન્ટ્સ અને પેશન્ટના કે અમને ડ્રગમાંથી નીકળવું છે. બદકિસ્મતી એ છે કે 1000માંથી અમારી પાસે ટ્રીટમેન્ટ માટે 10થી 12 લોકો જ આવતા હોય છે. કાઉન્સલિંગ અમે કમસે કમ નહીં તો 100થી 150 લોકોની કરતા હોય. 1000 લોકો કોન્ટેક્ટ કરે છે, એમાંથી 100-150 લોકો અમારી પાસે આવે છે અને એમાંથી 10થી 15 લોકોનું અમે ટ્રીટમેન્ટ કરી શકીએ.
પણ આટલા લોકો અમને કનેક્ટ કરે છે.
આ ઇવેન્ટ માત્ર સુરતમાં જ થાય છે કે પછી અન્ય સ્ટેટ કે અન્ય જિલ્લાઓમાં પણ?
આ વખતે અમે 12 12 સિટીમાં એનું લોન્ચિંગ કરીએ છીએ. સુરતની સાથે રાજકોટ, વાપી, અમદાવાદ અને બાકીની જે સિટી છે બીજી નવ, એ જે છે પંજાબમાં છે ત્રણ ચાર, લુધિયાના ને એ બધી છે, ચેન્નઈ છે, પછી રાજસ્થાનમાં ઉદયપુર છે, આવી રીતના અલગ અલગ સિટી છે.
નશાના રવાડે ચડી ચૂકેલા અને હાલ રિહેબમાં સારવાર લઈ રહેલા યુવાનો પણ પોતાની આપવીતી લોકો સમક્ષ રજૂ કરશે. તો કાર્યક્રમ સાંજના 5 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી જનતા માટે ખુલ્લો રહેશે. આ કાર્યક્રમમાં પોલીસ પરેડ અને વિશાળ તિરંગો આકર્ષણ રહેશે, જ્યારે એક વ્યક્તિ દાંતથી છ કાર ખેંચશે. આ કાર્યક્રમનું સૌથી વિશેષ આકર્ષણ રહેશે surat પોલીસની ભવ્ય પરેડ રહેશે, જેમાં લગભગ 500થી 700 પોલીસકર્મીઓ આ પરેડમાં ભાગ લેશે. પરેડ પ્રાઇમ શોપરથી શરૂ થઈ વાય જંકશન સુધી જશે, જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરેડની સલામી લેશે. કાર્યક્રમમાં mayor, police commissioner, municipal commissioner, collector, forest IPC અધિકારી, સાંસદ, ધારાસભ્યો, ઉદ્યોગપતિઓ, સમાજસેવકો અને એનજીઓ અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહેશે. તો આયોજકોના જણાવ્યા મુજબ આ દ્રશ્ય ક્રિકેટ સ્ટેડિયમમાં ફરકાતા વિશાળ તિરંગા જેવું લાગશે અને દેશભક્તિની ભાવનાથી સૌને ભાવ વિભોર કરી દેશે. Bureau report, Hind TV news, Surat.